ચલો, આજના વિડીયોમાં આપણે jayu Batchમાં સાયન્સની અંદર જૈવિક ક્રિયાઓ, જે બાયોલોજીનું ચેપ્ટર છે, એની અંદર આપણે શ્વાસોશ્વાસની ક્રિયા, એટલે કે શ્વાસ અને ઉચ્છ્વાસ બંનેની ક્રિયા એક સાથે થાય છે, એની ક્રિયામાં શું છે, કેવી રીતે થાય, એ ક્રિયા વિશે આપણે આજે સમજવાનું છે. તો સૌથી પહેલા શ્વાસોશ્વાસની ક્રિયા છે, એની અંદર પાંસળીના સ્નાયુ અને ઉરોદર પટલ. પાંસળીના સ્નાયુ અને ઉરોદર પટલ એટલે કયો? પાંસળીના સ્નાયુ એટલે આપણા છાતીના જે પોલાણવાળું જે છે ભાગ આવે એ ઉરોદર પટલ, સોરી, પાંસળીના સ્નાયુઓ છે. અને ઉરોદર પટલ એટલે કે આ એના નીચેનો જે શેપ છે ને, બરાબર, એ શું છે? ઉરોદર પટલ. તો જ્યારે શ્વાસોશ્વાસની ક્રિયા થતી હોય ત્યારે આ બંને જે છે, ઉરોદર પટલ અને પાંસળીના સ્નાયુ, એ અગત્યનો ભાગ ભજવે છે. હવે એમાં સૌથી પહેલા શું થાય? તો ઉરોદર પટલ અને પાંસળીના સ્નાયુઓ જ્યારે સંકોચન પામે છે, બરાબર, કે જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે જોઈએ છે આપણે કે આપણી છાતી જે છે ઉપર ફૂલે અને પછી પાછી બેસે છે, બરાબર. તો એવી રીતે જ્યારે ઉરોદર પટલ અને પાંસળીના સ્નાયુઓ સંકોચન પામે છે ત્યારે શું થાય? તો આ જે છાતીના અંદર, ફેફસાની બહારનો જે ભાગ છે, એ બહારના ભાગમાં હવાનું દબાણ શું થાય? વધે. કેમ? કારણ કે એ સંકોચન પામે છે એટલે. તો એ ફેફસાની બહારનો જે ભાગ છે એમાં હવાનું દબાણ વધશે અને હવાનું દબાણ વધવાના કારણે જે હવા છે ક્યાં જશે? ફેફસામાં ધસે છે. એવી જ રીતે સામે જો ઉરોદર પટલ અને પાંસળીના સ્નાયુ અહીંયા સંકોચન પામે છે તો અહીંયા શું પામશે? વિકોચન પામે છે. જો વિકોચન પામે તો પેલામાં બહારના ભાગમાં દબાણ વધી જાય, તો અહીંયા શું થશે? સોરી, અહીંયા અંદર આવશે. અંદરના ભાગમાં હવાનું દબાણ શું થઈ જશે? વધશે. અને એ વધવાના કારણે જો અંદર દબાણ વધે, અંદરના ભાગમાં જો હવાનું દબાણ વધારે થાય તો બાહ્ય નાસિકા છિદ્રો, બાહ્ય નાસિકા છિદ્રો એટલે આપણા આ જે ભાગ છે ને, એ બાહ્ય નાસિકા છિદ્રો દ્વારા કાર્બન ડાયોક્સાઇડ અંદરથી ક્યાં આવશે? ફેફસામાંથી બહાર આવશે. અને એ જે ક્રિયા છે એને કઈ ક્રિયા કહેવાશે? ઉચ્છ્વાસ. જે શ્વાસ અંદર લઈએ એને શ્વાસ કહેવાય અને જે શ્વાસ બહાર નીકળે છે એને ઉચ્છ્વાસ કહીએ. હવે આ શ્વાસ અને આ ઉચ્છ્વાસ બંને ક્રિયા એકાંતરે થયા કરે છે. એકાંતરે એટલે વારંવાર એ આખું ચક્ર જેની જેમ ચાલ જ કરે છે. તો એને આપણે આ બંને ક્રિયા જ્યારે એકાંતરે થાય તો એ ક્રિયાને આપણે કઈ ક્રિયા કહેવામાં આવશે? શ્વાસોશ્વાસની ક્રિયા કહેવામાં આવશે, બરાબર. તો આ ખાસ યાદ રાખજો કે શ્વાસોશ્વાસની ક્રિયામાં ઉરોદર પટલ અને પાંસળીના સ્નાયુ અગત્યનો ભાગ ભજવે છે. એકમાં સંકોચન પામે ત્યારે ફેફસાની બહારના ભાગમાં દબાણ વધે, એના કારણે શું થાય? ફેફસામાં હવા જશે એટલે શ્વાસ કહેવાય. અને પેલી બાજુ એનાથી ઓપોઝિટ છે, બરાબર. આટલું રાખીએ છીએ. Thank you. જય દ્વારકાધીશ.